હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો હવે ટૂંક સમયની અંદર અંદર આવવાનો છે. 4000 રૂપિયાનો હપ્તો આવશે ને આજે જ આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવી જશે. તો મિત્રો, 2000ને બદલે 4000નો હપ્તો આવવાનો છે. તો 4000 રૂપિયાનો હપ્તો કેવા ખેડૂતોને મળશે એના વિશે વાત કરીશું. અહીંયા મિત્રો જે છે અમુક ખેડૂતને 2000નો હપ્તો મળશે અને અમુક ખેડૂતને 4000 રૂપિયાનો હપ્તો મળશે. તો કેવા ખેડૂતને 2000નો હપ્તો મળશે અને કેવા ખેડૂતને 4000નો હપ્તો મળશે આના વિશે વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. સાથે પણ વાત કરીશું કે હપ્તો મેળવવા માટે તમારે અહીંયા સરકાર દ્વારા આપેલા 6 કાર્યો પૂર્ણ કરવાના રહેશે. એ કયા 6 કાર્યો છે અને કેવી રીતે જે છે પૂર્ણ કરવાના છે એના વિશે પણ વિડીયોની અંદર માહિતી આપીશ. સાથે આની અંદર એ પણ જણાવીશ કે લાભાર્થી યાદી સ્ટેટસ કેવી રીતે ચેક કરવાનું છે. સરકાર દ્વારા જે છે હવે લાભાર્થી યાદી લિસ્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. એ લાભાર્થી યાદી લિસ્ટ કેવી રીતે ચેક કરવાનું એના વિશે પણ માહિતી આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોની જે છે હવે શરૂઆત કરી લઈએ. જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને દેશભરના લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, જુલાઈ મહિનો હવે શરૂ થઈ ગયો છે અને આપણા દેશભરના લાખો ખેડૂતો હવે 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો હવે વાત કરીએ 20મા હપ્તા વિશે, તો ક્યારે આવી શકે છે આપણો 20મો હપ્તો? તો 20મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. મિત્રો, જે ખેડૂતો અહીંયા પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે એ તમામ ખેડૂતો માટે હવે અહીંયા સારા સમાચાર છે. મોદી સરકાર ખૂબ જ ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં આગામી હપ્તો જે છે જાહેર કરી દેશે. એટલે મિત્રો, મોદી સરકાર દ્વારા ટૂંક સમયની અંદર જ પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો જાહેર કરી દેવામાં આવશે અને ખેડૂતો માટે આ એક મોટી આવક સહાય યોજના છે. મિત્રો, ખેડૂતો માટે આ એક મોટી આવક સહાય યોજના છે. આ યોજના થકી જ ખેડૂતોને જે છે પૈસાનો લાભ મળે છે. મિત્રો, આના સિવાય પણ અન્ય ઘણી બધી યોજનાઓ છે જેમાં પૈસાનો લાભ આપવામાં આવતો નથી. દેશભરમાં ફક્ત આ એક એવી યોજના છે જેમાં જે છે 100% ભંડોળ પૂરું પાડવામાં આવતું હોય છે. વાત કરીએ આગળની, તો એવી અપેક્ષા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયમાં જ આગામી હપ્તો જાહેર કરશે. મિત્રો, અપેક્ષા એવી રાખવામાં આવી રહી છે કે જે છે પ્રધાનમંત્રી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયની અંદર અંદર જ જે છે આપણો પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તો જે છે 20મો હપ્તો રિલીઝ કરી દેશે. મીડિયા રિપોર્ટ્સ અને મીડિયા અહેવાલો અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 જુલાઈએ બિહારના મોતીહારીની મુલાકાતે જવાના છે. આ સમય દરમિયાન તેઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જાહેર કરી શકે છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોવા જઈએ તો મોદી જે છે બિહારના પ્રવાસે જવાના છે એ પણ 18 જુલાઈના રોજ. તો 18 જુલાઈના રોજ આપણો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો રિલીઝ થઈ શકે એવી એ સંભાવના રાખવામાં આવી છે. વાત કરીએ હવે આગળની, તો તમારું નામ લાભાર્થી યાદીમાં છે કે નહીં એ કેવી રીતે તપાસવું, એના માટે તમારે સત્તાવાર પોર્ટલની મુલાકાત લેવાની છે. https://pmkisan.gov. આ વેબસાઇટ તમારે ચાલુ કરવાની છે. એના હોમ પેજ પર થોડું સ્ક્રોલ કર્યા પછી ફાર્મર કોર્નર હેઠળ બેનિફિશિયરી લિસ્ટ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર થોડું નીચે જશો એટલે ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ કરીને. આ બેનિફિશિયરી લિસ્ટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારું જે રાજ્ય હોય એ દાખલ કરવાનું છે, તમારો જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અને ગામ દાખલ કર્યા પછી તમારા ગામની લાભાર્થી યાદી લિસ્ટ તમને જોવા મળશે. એ આખો રિપોર્ટ્સ તમને જોવા મળશે. એમાં તમારે જે છે તમારું નામ શોધી લેવાનું છે. એમાં ઘણા બધા તમારા ગામના લાભાર્થી યાદીના જે છે નામ હશે, એમાંથી તમારું જે પણ નામ હોય એ ત્યાં શોધીને ચેક કરી લેવાનું છે. એ નામ હશે તો તમને 100% હપ્તો મળશે. એ નામ હોય તો પણ તમારે એ 6 કાર્યો પૂર્ણ કરવાના છે, ના હોય તો પણ 6 કાર્યો પૂર્ણ કરવાના છે. હોય તો તમારે ઈ કેવાયસી કરવાનું છે, ફાર્મર આઈડી કાર્ડ બનાવવાનું છે, જમીન વેરિફિકેશન કરાવવાનું છે, લેન્ડ સેન્ડિંગ કરાવવાનું છે, આધાર બેંક એકાઉન્ટ સેન્ડિંગ કરાવવાનું છે અને ડીબીટી કરાવવાનું છે. અને વાત કરીએ એમાં નામ ના હોય તો પણ આ 6 કાર્યો પૂર્ણ કરવાના છે. આ 6 કાર્યો તમે કેવી રીતે પૂર્ણ કરી શકશો? તો સૌપ્રથમ કાર્ય છે ઈ કેવાયસીનું કાર્ય. આ ઈ કેવાયસીનું કાર્ય તમે તમારા ફોનમાંથી પણ પૂર્ણ કરી શકો છો. pmkisan.gov.in website ઉપર જઈને તમે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરીને ઈ કેવાયસીનું કાર્ય પૂર્ણ કરી શકશો. ફાર્મર આઈડી કાર્ડ પણ તમે તમારી મોબાઈલમાંથી બનાવી શકશો એગ્રીસ્ટેક પોર્ટલ ઉપર જઈને. વાત કરીએ તો જમીન વેરિફિકેશન તમારા તલાટી ક્રમ મંત્રી પાસે કરાવવાનું છે. પછી છે Aadhaar bank account seeding, land seeding ને ડીબીટી, આ ત્રણે ત્રણ કાર્યો તમારે તમારી બેંકમાંથી પૂર્ણ કરાવવાના રહેશે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.